રેડી ટુ ટોલરેટ સહન કરતાં થોડુંક શીખીએ જે અત્યારે તમે બધા અમને કરી રહ્યા છો થોડુંક સહન કરતા શીખીએ તો પણ આપણા સંબંધો એક સારા બની શકે છે ડે બાય ડે ઇન્ટેલિજન્સ પાવર વધી રહ્યો છે ટોલરન્સ પાવર રિડ્યુસ થઈ રહ્યો છે સખત પરિણામો જે આના આવા લાગ્યા છે ઇન્ટેલિજન્સ પાવરને લીધે હમણાં જ એક ભાઈ મળવા માટે આવ્યા એનો દીકરો જીદ લઈને બેઠો છે શેની જીદ ડોગી લાવવું છે ઘરમાં અને બીજું એને બાઇક જોઈએ છે તું સમજાવો મને કે સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ માનતો જ નથી હવે એમ કે છે કે તમારે મને બાઇક ન લઈ આપવું હોય તો મને અમદાવાદ રોડ પર લઈ જાઓ ગાડીમાંથી નીચે ઉતારો અને ફૂલ સ્પીડે ટ્રક આવતો હશે એની નીચે હું જતો રહીશ પછી તમારે મને બાઇક નહીં લઈ આપવાનું હી સ્ટડીંગ ઇન એટ સ્ટાન્ડર્ડ આઠમા ધોરણની અંદર અભ્યાસ કરી રહ્યો છે

એટલે મેં એને હા મારા હાથમાં કોઈ માઇક્રોફોન નહોતું પણ મેં જે ઇન્ટરવ્યુ લેતો હોય ને આમ ધર્યું આપની લગ્ન જીવનની સફળતાનું રહસ્ય એક વાક્યમાં વર્ણવ હોય તો શું કહી શકાય એટલે મને કે સ્વામીજી એક વાક્યની એક શબ્દમાં કહું બધું આ તો તમે તો સારા કહેવા મોદી કરતા સારું સ્પોન્ટિન્યુસ જોબ આપો એવા છો મને કે એક શબ્દમાં શું મને કે સહન શક્તિ સહન શક્તિ સમજ શક્તિ વધે અને સહનશક્તિ વધે તો કોઈ સંબંધો લગભગ તૂટે નહીં રેડી ટુ ટોલરેટ એમાં શબ્દ સહન કરવા પડશે ઘણી વાર આપણે એમ માનીએ છીએ કે મને કોઈ કહી જવું જોઈએ નહીં બની જઈએ છીએ તો શબ્દ થોડાક સહન કરીએ અને લક્ષ્મણે સહન કર્યા તો સંબંધો ટક્યા છે થોડાક સ્વભાવ સહન કરવા પડશે પ્રકૃતિ અલગ અલગ માણસોની પ્રકૃતિ સહન કરવી પડે ભગવાન સ્વામિનારાયણ ગઢપુરમાં એક મંદિર કરતા હતા એમાં મંદિર નિર્માણમાં પથ્થર ઉપર ચડાવવાના હતા પથ્થરનું ઘડતર કામ એમાં બપોરનો સમય થયો હશે જમવાનો ત્યાં નિષ્કુળાંત સ્વામી એક પથ્થર લઈને એક બેલું લઈ અને કડિયાને આપ્યું કડિયાએ બેલું હાથમાં લીધું સોરી નિષ્કુળાંત સ્વામીના હાથમાં હતું કડિયાએ લેવાની ના પાડી દીધી નિષ્કુળાન સ્વામી કે લે કે જમવાનો ટાઈમ થઈ ગયો એ ના લેવાય પાલક પર પેલો ઊભો છે પેલા સંત નીચેથી હાથ લંબાવે છે કે ભાઈ મારા હાથમાં છે ઉપર મૂકી તો દે તો સાંજે ફરીથી મારે પાછું આપવું નહીં એટલે એને લીધું અને ઉપરથી નીચું ગા કરીને નાખી દીધું કેટલું દુઃખ થાય મંદિરનું મમત્વ હોય આટલું એને કર્યું હોત તો શું જવાનું હતું બપોરનો સમય થયો ભગવાન સ્વામિનારાયણ જમવા બેઠા નિષ્કુળાન સ્વામી પણ દર્શન કરતા હતા પેલો કડિયો પણ ભાવિક તો હતો જ એટલે એ પણ દર્શન કરતો હતો ભગવાન સ્વામિનારાયણ થોડું જમ્યા ન જમ્યા અને પોતાનો આખો થાળ પ્રસાદી નો પેલા કડિયાને બોલાવી આપ્યો હવે તો પેલા સ્વામીજીને કેવી એસિડિટી હાઈપર થાય એક તો આણે કંઈ કર્યું નથી અને પાછું એને પ્રસાદ આપે છે એને કરે છે એટલે નિષ્કુળાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણ મહારાજ એને ઓળખો છો પેલું બેલું ઉપરથી નીચે નાખી પણ મદદ ન કરી પાંચ મિનિટનું કામ ન કર્યું મહારાજ કે હું એને ઓળખું છું તમને ઓળખું છું કડી આ કામ તમને કે મને બે માંથી એક ફાવતું નથી એને ફાવે છે અને આપણે એને સાચવવાનો છે બિલ્ડિંગનું કામ પૂરું કરવાનું છે દરેકના સ્વભાવને ઓળખતા શીખો જે ગાડી ચાલુ હોય ને એનું સાયલેન્સર ગરમ જ હોય ઠંડુ તો જે ગેરેજમાં પડી હોય ને એના હોય જે કામ કરે કોઈ દાડો ગરમ થાય ખરા જે કામ કરે છે એ ગરમ થાય જે કામ કરે છે કોઈ દિવસ બોલી પણ જાય જે દૂધ દેતી હોય ને એ ગાયના ક્યારેક પાટા પણ સહન કરવા પડે કારણ કે દૂધ આપે છે જે દૂધ ના આપતા હોય તો પાટા સહન ના કરવા પડે દૂધ આપે છે પાટું સહન સહન કરવું પડે એમ શબ્દ સહન કરવા પડે સ્વભાવ સહન કરવા પડે વિકૃતિ સહન કરવી પડે આપણા માતા પિતા વૃદ્ધ થાય ત્યારે વિકૃતિ આવે છે ખાવાની બાબતમાં પીવાની બાબતમાં બોલવાની બાબતમાં વિકૃતિ આવે છે એ સહન ન કરી અને રાજકોટમાં જ એક ફાર્મસીના પ્રોફેસરે પોતાની સગી જનેતાને બિલ્ડિંગ પરથી નીચે નાખી દીધા કારણ કે માતાની મોટી ઉંમરની વિકૃતિઓ સહન ન કરી શક્યા થોડુંક માફી માગતા શીખીએ ટોલરેટ સહન શક્તિ હશે તો માફી માગી શકશું અને માફી આપતા શીખીએ આ બાબતની અંદર પણ આપણે થોડાક ઉદારતા દાખવી નથી શકતા રામ જંગલમાંથી પાછા આવ્યા પછી તુલસીદાસ લખે છે પ્રથમ રામ બેટી કૈકઈ રામ સૌથી પહેલા કૈકઈ ના ઘરે ગયા રામ કૈકઈ ને બેટ્યા પગે લાગ્યા અને પછી રામ શું કહે છે કે માતાજી આપ લેશ માત્ર દુખ ન લગાડો જે કંઈ મને વેદના આવી છે તકલીફ થઈ છે એ બધું કર્મને આધીન છે પ્રારબ્ધને આધીન છે આપનો આમાં કોઈ જ વાક નથી માતાને એકદમ હળવા ફૂલ કરી દીધા રામની જગ્યાએ આપણે હોઈએ તો આવતા પહેલા રસ્તામાં જ કઈ વ્યવસ્થા ન કરી નાખી હોય અને કેટલાક રામાયણ સાંભળ્યું હોય તો થોડું કામ બલમન સહિત દાખવી શકે પણ બોલે ખરા કે આ જે કંઈ થયું ને આના લીધે બે પાંચ આપણે ઘણી બોલીએ છીએ કે મને જેટલી કઈ તકલીફો પડે છે ને એ આના એક્સ વાય ઝેડને લીધે પડે છે જો રામને આદર્શ માનતા હોઈએ ને તો ભૂલે કે આના લીધે તકલીફ પડે છે એવું એક વાક્ય ન નીકળે માફી માગતા શીખીએ માફ કરી દેતા શીખીએ સ્ટાર્ટ ટુ એપ્રિસિએટ થોડીક પ્રશંસા કરતા શીખીએ એપ્રિસિએશન સ્ટાર્ટ ટુ એપ્રિસિએટ સોની કંપનીના માલિક ઓકિયો મોરિટા એણે બહુ સરસ વાત કરી છે કે અમારી કંપનીના માણસોને ખાલી પગાર આપી દેવો વેતન આપી દેવું એટલું જ પૂરતું નથી અમે અમારા તમામ સ્ટાફને વારેઘડીએ યાદ અપાવીએ છીએ કે તમે કંપનીમાં બહુ જ અગત્યનો ભાગ ભજવો છો તમે ભલે નાનકડું એક ડ્રોપ છો પણ તમારે લીધે જ અમારા રૂપી મહાસાગરનું અસ્તિત્વ ટકેલું છે માણસોને ખાલી પગાર જ પૂરતો નથી હોતો એને સારા શબ્દોની પણ જરૂરિયાત છે અને પ્રશંસા કરવા બાબતે આપણે બધા જ બહુ કંજૂસ છીએ બહુ જાણી જોઈને કંજૂસ શબ્દ વાપરું છું હજુ એક આગળ શબ્દ વાપરું આપણે બધા મખીચુસ છીએ પ્રશંસા કરવા બાબતે આપણે બધા જ એમ માનીએ છીએ કે બીજાના વખાણ કરવાથી એ મારાથી આગળ નીકળી જશે તો આપણને ઊંડે ઊંડે કોઈકના વખાણ થાય ત્યારે ઇનસિક્યોરિટી ફીલ થાય છે હૃદય પ્રહ મૂકીને બોલજો આપણી હાજરીમાં કોઈકના વખાણ થાય અને આપણે કોઈકના વખાણ કરવાના થાય એટલે ઊંડે ઊંડે એક લાગે છે આપણે છૂટથી બીજા માણસમાં તાલી પણ પાડી શકતા નથી જે તમને ન ગમતા હોય એ સ્ટેજ પર ચડે ત્યારે તાલી પાડી બતાવજો ખેલદીલીથી કાશ્મીરથી કન્યાકુમારી સુધી હાથ ભેગા કરવામાં જેટલી તકલીફ પડે ને એટલી તકલીફ પડશે કેટલાક લોકોને તાલી ન પાડવી હોય ને એટલે હાથમાં ફોન મંતરવા લાગશે એને તાળી નથી પાડવી ને એટલે બીજા રિસોર્સિસ શોધે છે જેથી કોઈ એને કહી ના જાય કે તાળી કેમ નથી પાડતા આ બધી સાઈડ ઇફેક્ટ છે ઈગોની જલસીની એ બધાની વચ્ચે પ્રશંસા દિલથી પ્રશંસા કરીએ કોઈકના કામની પ્રશંસા કરીએ નાનું કામ આપણા રિસેપ્શનિસ્ટે કર્યું આપણા સ્ટાફે કર્યું એને બે સારા શબ્દો યાદ કરો જે ડ્રાઈવર રાખતા હોય છેલ્લે ડ્રાઈવરનું નામ કે પરિવાર અંગે પ્રશ્ન આપણે ક્યારે પૂછ્યો હતો યાદ કરો આપણા સ્ટાફના જેટલા સભ્યો છે એનો દીકરો કયા ધોરણમાં ભણે છે એની વાત આપણે ક્યારે એને કરી છે એની એની દીકરીના લગ્ન કર્યા વાત ક્યારે કરી છે સચિન પિતા હંમેશા શીખવતા કે આપણા વોચમેનનો પગાર એને બહાર જઈને તું આપી ન દેતો દરેક મહિનો પૂરો થાય ત્યારે વોચમેનને ઘરમાં બોલાવજે સોફા સેટ પર બેસાડજે અને પ્રેમથી એને પગાર આપજે એને સૌ કર્યા પછી સચિન હંમેશા એના વોચમેનને પગાર આપે ત્યારે એવરી મંથ એના ઘરે બોલાવી એને બધું જે કંઈ બ્રેકફાસ્ટ કરાવ્યા પછી જ પગાર આપે છે આ સંબંધો આપણે કેમ ન કેળવી શકીએ આ માનસિકતા કેમ ન કરી શકીએ પ્રશંસા કોઈએ સેટ પણ નાનું એવું સારું કર્યું છે એના નામની પ્રશંસા કરો એના કામની પ્રશંસા કરીએ કોઈકનું નામ આગળ આવે એમાં રાજી કેમ ન થઈ શકીએ એકવાર એક દાદા મારી પાસે આવ્યા વૃદ્ધ મને કે મારા દીકરાએ મારું નામ કાઢી નાખ્યું ક્યાંથી દસ્તાવેજ માંથી મન કે એમાંથી કેમનું નીકળે હાલથી નામ કાઢી નાખ્યું મન કે વાસણ પરથી નામ કાઢી નાખ્યું છે બાજુવાળા છુંદા બધું મોકલાવે પણ રકાબી બી વાડકી પર એ નામ લખ્યું હોય જો ના આવે તો હોદિન લઈ આવે એના ઘર જઈને એટલે વાસણ પર નામ લખે એટલે મેં એના દીકરાને પૂછ્યું મેં કીધું તારા બાપુજીનું નામ વાસણ પરથી કાઢી નાખ્યું મને કે ના બાપુજી નામ છે એટલે મેં બંનેને બોલાયા વાસણ સાથે શું અમારું કોટ છે તમને ખબર પડે તમને એમ લાગે ને સાધુવન જલસા છે અમે લોકોના કેવા પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે ટાઈમ આપીએ છીએ એટલે મેં એને બોલાયા પછી મેં નામ જોયું તો નામ તો હતું એટલે મેં પેલા દાદાને કીધું દાદા તમારું નામ તો છે મને જુઓ તો ખરા ક્યાં છે એટલે નામ હતું પટેલ રમેશ ભાઈ ડાયાભાઈ કઈ તો એ દાદા ડાયાભાઈ હતા પાછળ છે મને મને પાછળ ધકેલ દીધો બીજું ઉંમર કેટલી થઈ મને કે ચુંબોતેર હવે કોકને તાગળ આવવા દો કોઈકનું નામ આગળ આવે એમાં રાજી થાવ દર વખતે આપણું જ નામ કોઈક આપણા નીચેના માણસોના નામ આપણે આગળ ન કરી શકીએ એનાથી પણ સંબંધો એ સારા રહેશે પ્રમુખ સ્વામી મહારાજ નાના નાના સંતોની પ્રશંસા કરે એક્યાસીનો સમયો પંચ્યાસીનો સમયો સ્વામીજી તિથલની જન્મજયંતિમાં બોલે કે મારા વિવેક સ્વરૂપ સ્વામી નાના છે પણ સરસ સમજે છે એની પ્રશંસા કરે દિલ્હી અક્ષરધામના નિર્માણ પછી એ સંતોને હાર તોરા કરે એટલાન્ટા કે શિકાગોની પ્રતિષ્ઠા પછી મૂર્તિ બનાવનાર વ્યક્તિને એને હાર તોરા કરે અને પ્રમુખ સ્વામી મહારાજને પેસમેકર મૂક્યું હતું અમદાવાદમાં પેસમેકર પછીની જે સન્માન સભા થઈ એમાં પેસમેકર મૂકનાર ડૉક્ટરનું ડૉક્ટર તેજસભાઈનું બીજા ડૉક્ટરનું સન્માન તો કર્યું પણ પ્રમુખ સ્વામીજીએ પેસમેકર બનાવનારને પણ બોલાયા એનું પણ સન્માન ત્યાં કર્યું કે પેસમેકર આણે બનાવ્યું છે એનું પણ આપણે સન્માન કરીએ શા માટે ન કરી શકીએ પ્રશંસા કેમ ન કરી શકીએ શરીરની પ્રશંસા કરીએ સ્વભાવની પ્રશંસા કરીએ રામ હંમેશા રામાયણમાં ભરતની પ્રશંસા જ કરે ભરત હંમેશા રામના સ્વભાવની પ્રશંસા જ કરે ખાનગીમાં પણ પ્રશંસા કરો અને જાહેરમાં પણ કરો કેટલાક છે ને ખાનગીમાં પ્રશંસા કરી દે ખાલી ખાનગીની પ્રશંસા પૂરતી નહીં થાય એટલે તમારે જાહેરમાં પણ પ્રશંસા કરવી પડશે નહીં તો ચામાં ખાંડ ઓછી લાગશે ચાર્લ્સ ડિકન્સની એક વાર્તા છે કે ચામાં ખાંડ ઓછી છે કેટલાકને તમે વખાણ જો જાહેરમાં નહીં કરો અને પૂરતી માત્રામાં નહીં કરો તો ઓછા લાગશે એકવાર એક ભાઈ રાજકોટમાં કોઈ મૃત્યુ પામ્યા હોય એટલે આપણે સભા પછી બોલીએ ને કે ફલાણા ભાઈ ગુજરી ગયા છે આપણે એના માટે પ્રાર્થના કરીએ પેલા ભાઈ સભા પછી મને મળવા આયા મને કે હજુ બે પાંચ વાક્યો એના પર બોલ્યા હોત તો જે ગુજરી ગયા છે ને બિલકુલ તકલીફ નથી એ તો સાંભળવાનાય નથી પણ જે નીચે રહેલા છે ને એટલે કોઈકની પ્રાર્થના સભામાં જઈએ ને ત્યારે જેની પ્રાર્થના સભા છે તો એક પાંખડી પણ સ્વીકારવાનો નથી પણ જે નીચે રહેલા છે ને એને સાચવવા માટે પણ જવું પડશે બે પાંચ સારા વાક્યો બોલવા પડશે દિલથી બોલવાના છે તો એના માટે જાહેરની અંદર પ્રશંસા એ કરીએ દિલથી કરીએ એ મેઝિક ટચ છે અને શું કાર્ય કરી શકે છે અદ્ભુત કાર્ય એ પ્રશંસાના એ હેતુથી પણ શક્ય બનતું હોય છે એક વિડીયો વાલીઓએ સંતાનોને કઈ રીતે ટ્રીટ કરવા જોઈએ વાલીઓએ પોતાના સંતાનો સાથે પ્રશંસાના શબ્દોનો કયા પ્રકારે ઉપયોગ કરવો જોઈએ અમારા યુવકોએ આપ સર્વે વાલીઓ પોતાના સંતાનો સાથે કેવું વર્તન કરતા હો છો અને કેવો અભિગમ બદલવો જોઈએ એ સુંદર વિડિયોને સ્ક્રીન પર નિહાળીએ formula for speed distance and time concentrate my son you're really not going to make me proud this बेटा यू हैव ऑलरेडी रिवाइज्ड दिस थ्री टाइम्स नो पापा रे हमारी बात ये थी ना 90% लाओगे तो ही पीएस मिलेगा पापा रे नो no. अच्छे से एग्जाम देना बेटा हूं चाची के सामने नाक मत कटवाना बहुत जितने ज्यादा अच्छे मार्क्स है ठीक है बेटा आई नो यू विल गेट गुड मार्क्स चलो खा लो बेटा आई नीड टोटल सारे क्वेश्चन ठीक है यू हैव टू मेक मी प्राउड रिमेंबर नो ए चीयर अप कम चलो जाओ ऑल द बेस्ट हर एग्जाम टेल मी अबाउट Excuse me parents Please come with me to classroom 4A. Thank you. Good morning, parents. Good morning. I have an announcement to make. You all have assembled here for parent-teacher meeting, right? But instead, you will give the same exam which your children are giving. अरे पर ऐसे कैसे हो सकता है विदाउट एनी वार्निंग विदाउट एनी प्रेपरेशन इट्स नॉट इजी फॉर पेरेंट्स टू गिव एन एग्जाम नो मोमेंट आई गॉट द क्वेश्चन पेपर मुझे रियलाइज हुआ कि मेरा तो मजाक बनने वाला है you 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 get? 20. <gasps> How much did you get? At 40, way you want to know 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 my marks? marks, Like I I I these are really bad marks, but you know, only thing I could think is I need a little more preparation time. One, two, three. <laughs> <laughs> listen, listen, No, please. no, no. paper, 24. बोला था ना तुम एग्जाम्स में अच्छा करोगी बेकार का टेंशन लेती रहती हो ये देखो मुझे तो सिर्फ गए? ઓકેટ આઈ વેસ્ટન You know, I was unprepared, and maybe I didn't get the kind of results I want. But I'm sure he should be knowing what he wants to do in life, and I'm sure he's going to do a great job. I think I'm not pressure him anymore from now. I mean, exam kitam mm -hmm. already witness no stress it. अपने संतानों साथियों जो अपनों अभी घम बदले ही जाएँ विद्यार्थी ना संतान ना मार्क्स केम नथी आउट आये पुछू बो एग्जाम में अपीयर थाईये तेरे कितलू અને હવે જે સિલેબસ બદલાયા છે એમાં નથી લાગતું કે કોઈ એમડીએમએસ પણ પાસ થઈ શકે પાછા અત્યારે જે પ્રકારની નીટ આવી છે અને એ બધાની અંદર આપણે સર્વાઈવ થવું ઘણી કઠિન પડતું હોય છે તો એપ્રિસિએશન ઇટ્સ અ મેઝિક ટચ એ થોડુંક કરીએ